આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
ધોરણ 12માં સાયન્સનું 82.45 અને સામાન્ય પ્રવાહનું 91.93% પરિણામ. 328 વિદ્યાર્થીએ A1 તો 1844એ A2 grade મેળવ્યો. સુરતમાં ટેક્સટાઇલ કિંગ ઐશ્વર્યા ગ્રુપ પર આઈટીની રેડ, એકસાથે 12 સ્થળો પર સર્ચ ઓપરેશન. રૂપિયા 10 લાખમાં નીટની પરીક્ષામાં ચોરી કૌભાંડ સામે આવતા ચકચાર. પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટની વોટ્સએપ ચેટથી રાઝ ખુલ્યો. ઇફકોની ચૂંટણીમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ. કુલ 182માંથી 180 વોટ પડ્યા. સાંજે 4:30 કલાકે મતગણતરી. ગરમીને લઈને હવામાન વિભાગની આગાહી. આગામી 3 દિવસ રાજ્યમાં પડશે આકરો તાપ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, gujaratnews સાથે હું છું પિનલ યાદવ. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો નીટની પરીક્ષામાં મોટું કૌભાંડ સામે આવી રહ્યું છે. પંચમહાલમાં નીટની પરીક્ષામાં મોટું કૌભાંડ ઝડપાયું છે. ગોધરા ખાતે યોજાયેલી પરીક્ષામાં કૌભાંડ ઝડપાયું છે. વિદ્યાર્થીઓને ચોરી કરાવવાનું કૌભાંડ ઝડપાયું છે. જિલ્લા કલેક્ટરને મળેલી અંગત માહિતીમાં આ કૌભાંડ સામે આવ્યું છે. નીટની પરીક્ષા કેન્દ્ર પર જિલ્લા અધિક કલેક્ટરની ટીમની તપાસ હાથ ધરાઈ છે. જિલ્લા શિક્ષણ અધિકારીની તપાસ ટીમો દ્વારા તપાસ કરતા રોકડની રકમ મળી આવી છે. પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટની ગાડીમાંથી રૂપિયા 7 લાખ રોકડા મળી આવ્યા છે. સુપ્રિન્ટેન્ડન્ટના મોબાઈલમાંથી વોટ્સએપ ચેટમાંથી આ માહિતી મળી છે. વોટ્સએપ ચેટમાંથી કુલ 6 વિદ્યાર્થીઓને ચોરી કરાવ્યાની માહિતી મળી આવી છે. એક વિદ્યાર્થી દીઠ 10 લાખ રૂપિયા લેવાનું નક્કી થયું હતું. આ ખૂબ જ મોટું કૌભાંડ સામે આવ્યું છે. હવે નીટ જેવી પરીક્ષામાં પણ કૌભાંડ સામે આવી રહ્યું છે. જે પ્રકારે પરીક્ષાઓમાં ગેરરીતિ આચરવામાં આવતી હોય છે, ક્યાંક પરીક્ષાના પેપર ફૂટતા હોય છે તો ક્યાંક હવે પરીક્ષા આપતી વખતે ચીટિંગ કરાવવી અને જે વિદ્યાર્થીઓ છે તેમને ચીટિંગ કરાવીને પરીક્ષામાં પાસ કરાવવાનું જે કૌભાંડ છે તે નીટની પરીક્ષામાં પણ હવે સામે આવ્યું છે. પંચમહાલમાં નીટની પરીક્ષામાં મોટું કૌભાંડ ઝડપાયું છે. ગોધરા ખાતે જે પરીક્ષા યોજાઈ હતી તેમાં આ કૌભાંડ સામે આવ્યું છે. વિદ્યાર્થીઓને ચોરી કરાવવાનું ઝડપાયું છે અને કૌભાંડ જિલ્લા કલેક્ટરને મળેલી જે અંગત માહિતી છે તેમાં જ આ કૌભાંડ સામે આવ્યું છે. નીટની પરીક્ષા કેન્દ્ર પર જિલ્લા અધિક કલેક્ટરની ટીમની તપાસ શરૂ થઈ છે. જિલ્લા શિક્ષણ અધિકારીની તપાસ ટીમો દ્વારા તપાસ કરતા 7 લાખ રોકડ પણ મળી આવ્યા છે. પરીક્ષાની ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટની ગાડીમાંથી 7 લાખ રોકડ મળી આવ્યા છે. સુપ્રિન્ટેન્ડન્ટના મોબાઈલમાંથી વોટ્સએપ ચેટમાંથી આ માહિતી મળી હતી. વોટ્સએપ ચેટમાંથી કુલ 6 વિદ્યાર્થીઓને ચોરી કરાવ્યાની માહિતી મળી આવી છે. એટલે એક વિદ્યાર્થી દીઠ 10 લાખ રૂપિયા લેવાનું નક્કી થયું હતું.
હા, ઇન્દ્રવદનભાઈ, ધિરેન વાત કરું છું, GTPL Gujarat news, Ahmedabad. નીટની પરીક્ષા બાબતે ફોનો લેવો છે અને એના પછી થોડીક વાર રહી પેલા પુનર્મતદાન ઉપર પણ ફોનો લે છે. પહેલા નીટની પરીક્ષા અંદર આખું પીનલ છે, પીનલ. ઇન્દ્રવદન,
આજ અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા ઇન્દ્રવદન પંડ્યાજી. જે ઇન્દ્રવદન, ખાસ નીટની પરીક્ષામાં જે મોટું કૌભાંડ ઝડપાયું છે, શું છે સમગ્ર વિગત આપની પાસે?
જી પિનલ, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રકારે 5 તારીખના રોજ જે નીટની પરીક્ષા છે તે યોજાઈ હતી, જેમાં વાત કરવામાં આવે તો પંચમહાલ જે ગોધરાની વાત છે ત્યાં 100 વિદ્યાર્થીઓ જોડેથી લગભગ અંદાજિત 10 લાખ રૂપિયા જેટલું ઉઘરાણું કર્યું હતું. ત્યારે આ સમગ્ર બાબતની જે જિલ્લા કલેક્ટર છે તેઓને અંગત બાતમી મળતા કૌભાંડનો સમગ્ર મામલો છે તે બહાર આવ્યો છે.
જે સાથે જ જિલ્લા શિક્ષણ અધિકારીની તપાસ ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. 7 લાખ રોકડ પણ મળી આવ્યા છે.
જી, જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તપાસ પણ હાથ ધરવામાં આવી, તેમાં 7 લાખ રૂપિયા રોકડા મળી આવ્યા છે, તેમજ 2 મોબાઈલ મળી આવ્યા છે અને અંદર કારમાંથી તેઓની આરસી બુક પણ મળી આવી છે. અને હાલ સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ જે આરોપી છે તેઓની અટકાયત કરી દેવામાં આવી છે, આ કૌભાંડમાં જે સામેલ છે તેઓની.
જી ચોક્કસથી, એની સાથે જ ખાસ કોણ કોણ આ કૌભાંડમાં સંડોવાયેલું હોઈ શકે છે, શું વિગત મળી રહી છે?
જી ચોક્કસથી વાત કરવામાં આવે તો આ સમગ્ર બાબતની ઊંડાઈપૂર્વક તપાસ કરવામાં આવે તો આમાં કંઈક ને કંઈક અધિકારીઓ પણ અંદર સંડોવાયેલા હોય તેવું જાણવા મળે છે, કારણ કે આ એક વ્યક્તિ આ કૌભાંડ છે તે પાર પાડી શકે તેવી કોઈ શક્યતાઓ નથી. આમાં પણ જે શિક્ષણ વિભાગના અધિકારીઓ હશે તેઓની કંઈક ને કંઈક સાતગાંઠ હશે ત્યારે જ આ કૌભાંડ આચરવાની તૈયારી સંપૂર્ણ કરવામાં આવી હતી. પણ આ સમગ્ર બાબતની જાણ જિલ્લા કલેક્ટર નો ફિયાસ્કો થઈ ગયો છે.
જી, મારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો નીટની પરીક્ષામાં મોટું કૌભાંડ ઝડપાયું છે. પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટની ગાડીમાંથી રૂપિયા 7 લાખ રોકડ મળી આવ્યા છે. સુપ્રિન્ટેન્ડન્ટના મોબાઈલમાંથી વોટ્સઅપ ચેટમાંથી આ માહિતી મળી છે અને એની સાથે જ એ પણ માહિતી મળી છે કે વોટ્સએપ ચેટમાંથી કે જે કુલ 6 વિદ્યાર્થીઓ છે જેમને ચોરી કરાવવામાં આવી છે અને એક વિદ્યાર્થી પાસેથી 10 લાખ રૂપિયા લેવાનું નક્કી થયું હતું, એ પ્રકારની વિગત પણ વોટ્સએપ ચેટમાંથી મળી આવી છે.
અને એ રોકાણ નહીં તો વધારે પછી રવા દો. તમે જોશે બરાબર.
જિલ્લા કલેક્ટરને મળેલી વિગત બાદ આજ સમગ્ર તપાસ હાથ ધરવામાં આવી છે. નીટની પરીક્ષા કેન્દ્ર પર જિલ્લા અધિક કલેક્ટરની ટીમની તપાસ શરૂ થઈ છે અને જિલ્લા શિક્ષણ અધિકારીની તપાસ ટીમો દ્વારા તપાસ કરતા જ આ રોકડ પણ મળી આવી છે, એટલે ગાડીમાંથી 7 લાખ રૂપિયા પણ મળી આવ્યા છે. નીટ જેવી પરીક્ષામાં આ કૌભાંડ આચરવામાં આવ્યું છે. કેટલાય વિદ્યાર્થીઓના ભવિષ્યની સાથે આ ચેડા કરતા લોકો સામે આવી રહ્યા છે કે જે વિદ્યાર્થીઓ ખરેખર મહેનત કરીને નીટની પરીક્ષા આપતા હોય ને ત્યારબાદ એમની કારકિર્દી આગળ ગણવા માંગતા હોય. કેટલાય વર્ષોની લોકોની મહેનત હોય છે, બે બે વર્ષ પહેલાંથી નીટની પરીક્ષાની તૈયારીઓ લોકો કરતા હોય છે, વિદ્યાર્થીઓ કરતા હોય છે. વિદ્યાર્થીઓની સાથે કેટલા શિક્ષકો પણ એ મહેનતમાં જોડાયેલા હોય છે, એમની સાથે કેટલા માતા પિતાના સપના પણ નીટની પરીક્ષાના પરિણામની સાથે જોડાયેલા હોય છે. પણ જે લોકો મહેનત કરતા હોય છે તેમની કેટલી આશાઓ પર પાણી ફરી વળે કે જ્યારે આવા વિદ્યાર્થીઓ કે જે પરીક્ષા આપીને ચીટિંગ કરીને, ચોરી કરીને આવી પરીક્ષામાં પાસ થતા હોય ને એવા લોકો કે જે આવા વિદ્યાર્થીઓના પૈસા લઈને તેમને ચોરી કરાવીને પાસ પણ કરાવી દેતા હોય છે. એ લોકો શિક્ષકો નથી પરંતુ તેમને રાક્ષસ કહી શકાય છે, કારણ કે જે અન્ય વિદ્યાર્થીઓની સાથે ક્યાંક અન્યાય કરી રહ્યા છે કે જે લોકો મહેનત કરીને નીટની પરીક્ષામાં સારું પરિણામ મેળવીને પોતાના જે માતા પિતા છે તેમના સપના પૂરા કરતા હોય છે અને ક્યાંક અટવાઈ જતા હોય છે એવા આ વિદ્યાર્થીઓના લીધે કે જે વિદ્યાર્થીઓ પૈસા આપીને આ પરીક્ષામાં પાસ થતા હોય છે અને જેમના રેન્ક કદાચ આવા વિદ્યાર્થીઓના કારણે પાછળ રહી જતા હોય છે, જેમને સારી કોલેજ કે યુનિવર્સિટીમાં એડમિશન ન મળી શકે, કારણ કે આ વિદ્યાર્થીઓ કે જેઓ ચોરી કરીને વધુ માર્ક્સ લઈને પહેલાં જ એ સીટ કવર કરી લેતા હોય છે અને એટલા જ માટે સવાલો ઊભા થઈ રહ્યા છે. આ સમગ્ર જે કમિટી છે તેના પર સવાલો ઊભા થતા હોય છે. અહીંયા એજ્યુકેશન સિસ્ટમ પર સવાલ ઊભા થાય છે કે જ્યારે શિક્ષણમાં આ પ્રકારની ગેરરીતિ આચરવામાં આવી રહી છે ત્યારે ઘણા સવાલો એજ્યુકેશન સિસ્ટમ પર પણ ઊભા થાય છે.
મનીષ દોશી, પ્રવક્તા, કોંગ્રેસ.
આજ અંગે વધુ વિગત આપવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીજી. મનીષ દોશીજી, આપનું સ્વાગત છે ગુજરાત ન્યૂઝમાં. જી મનીષજી, ખાસ કરીને જે પ્રકારે આ કૌભાંડ આચરવામાં આવ્યું છે, જે આ સમગ્ર વિગત સામે આવી રહી છે, ગોધરા ખાતે યોજાયેલી પરીક્ષામાં, નીટની પરીક્ષામાં કૌભાંડ સામે આવી રહ્યું છે, શું કહેશો, કેટલા લોકો જવાબદાર?
ગુજરાતમાં સરકારી નોકરીઓમાં ભરતીનું કૌભાંડ એ ભાજપ સરકારની ઓળખ બની. વારંવાર પેપર ફૂટવા, મેરિટમાં ગોલમાલ ગોટાળા એ ભાજપ સરકાર આવા પેપર ફોડનારા માફિયાઓને જે રાજકીય સંરક્ષણ પૂરું પાડે એના કારણે આવા માફિયાઓ બેફામ બન્યા હતા. પણ શિક્ષણ વિભાગને વધુ એક કલંક લગાવે હતું, કારણ કે શિક્ષણ વિભાગ એ ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે, એને કલંક લગાવે તેવું ગુજરાતમાં ગોધરા ખાતે તબીબી અભ્યાસક્રમ એટલે કે એમબીબીએસ, ડેન્ટલ સહિતના અભ્યાસક્રમમાં પ્રવેશ માટે નીટની પરીક્ષામાં ત્યાં એક એક માર્કની કિંમત છે, ત્યાં આવી રીતે બારોબાર પેપર લખાવવાનું, ચોરી કરાવવાનું અને 10-10 લાખ રૂપિયાના ભાવ બોલાય એક વ્યક્તિ દીઠ. મને એમ લાગે છે કે આનાથી મોટી કોઈ ગંભીર ચિંતાનો વિષય હોઈ શકે નહીં. એક તરફ ગરીબ, સામાન્ય અને મધ્યમ વર્ગના વાલીઓ પેટે પાટા બાંધીને પોતાના સંતાનના ઉજ્જવળ ભવિષ્ય માટે રાત દિવસ સંઘર્ષ કરતા હોય, બાળકો પણ અતિ મહેનત કરતા હોય, ત્યારે હવે માલિકદારના વર્ગ ધરાવતા લોકો બારોબાર પેપર લખાવીને વધુ માર્ક મેળવીને સીધા ડોક્ટરમાં બનવાનું સપનું સિદ્ધ કરી લે અને બીજી બાજુ મહેનત કરનાર છોકરાઓ નીટનો સ્કોર એકાદ માર્ક ઓછો આવે રહી જાય. મને એમ લાગે છે કે આ ઘણી ગંભીર ચિંતા. સરકાર વાતો કરશે કે અમે ચમરબંધી નહીં જોડીએ, શિક્ષણ રાજ્યમંત્રી એવું બોલે કે અમે ઠેક લગી જશું, પણ કલેક્ટરશ્રીને હું અભિનંદન આપું છું સાથે સાથે કે એમને એમની આગળ આવેલી માહિતીના આધારે તપાસ કરી. પણ શું આ એક માત્ર સ્કૂલ પૂરતું કૌભાંડ છે? આવી કેટલી સ્કૂલોમાં આવા કૌભાંડ ચાલતા હતા? કેટલા સંચાલકો આમાં સંડોવાયેલા છે? કેટલી કન્સલ્ટન્સી એજન્સી આમાં સંભાળેલી છે? જે રીતે આમાં એક કન્સલ્ટન્સી એજન્સીનું નામ આવે છે, તો એવું એ ખાલી મધ્ય ગુજરાતનું કૌભાંડ હતું, ગોધરા પૂરતું હતું કે આખા રાજ્યવ્યાપી કૌભાંડ છે? આ સમગ્ર બનાવની પૂરેપૂરી તપાસ થાય અને દાખલારૂપ સજા થાય તો જ આવા કૌભાંડીઓ ઉપર રોક લાગશે. એમને જેલ હવાલે કરવા પડે, કડકમાં કડક પગલાં ભરવા જોઈએ. ખાલી સરકાર આવીને વાત કરી દે એનાથી નહીં ચાલે. ભૂતકાળમાં સરકારના નેજા હેઠળ, સરકારની આંખ નીચે ગોધાના કૌભાંડ થયું હતું આ બોર્ડની પરીક્ષામાં. આ જ સરકારની અંદર ભાજપના ભ્રષ્ટાચારના કારણે ડમી રાઇટર સ્કેમ થયું હતું, જેમાં સરકારી અધિકારીઓ પર પેપર લખાવવામાં હતા. એટલે આ સમગ્ર વ્યવસ્થા ઉપર બહુ મોટો પ્રશ્ન ઉભો થાય છે. વિદ્યાર્થીઓમાં નિરાશા આવે, મહેનત કરનાર વિદ્યાર્થીઓના, કારણ કે એના કારકિર્દીની ચિંતા હોય, અને બીજી બાજુ વર્ગ ધરાવતાને પૈસાદાર માલકદાર સંસ્થાનો હવે તે બારોબાર પેપર લખાવીને આગળ વધી જાય. આ એક સમગ્ર રાજ્ય માટે ચિંતાનો વિષય છે.
જી, ચોક્કસથી અહીંયા વિદ્યાર્થીઓ કે જેમની સાથે આ જેમના ભવિષ્યની સાથે આ ચેડા થઈ રહ્યા છે, શું કહેશો? અહીંયા સવાલ એક સમગ્ર એજ્યુકેશન સિસ્ટમ પર ઊભો થાય છે. આપણે કેટલી વખત આ પરીક્ષામાં ગેરરીતિના મુદ્દા પણ ઉઠાવી ચૂક્યા છે અને હવે આ નીટની પરીક્ષામાં આ પ્રકારનું કૌભાંડ સામે આવે છે. આવા વિદ્યાર્થીઓ કે જેમના ભવિષ્યની સાથે ચેડા થઈ રહ્યા છે, શું કહેશો મનીષ, એવા વિદ્યાર્થીઓ માટે કે જેઓ ખરેખર તૈયારી કરીને પરીક્ષા આપતા હોય છે અને એમની સાથે અન્યાય થઈ રહ્યો છે?
બહુ સુંદર પ્રશ્ન છે ને તમારી ચિંતા સંપૂર્ણપણે વ્યાજબી છે. સમગ્ર દેશની અંદર 23 લાખ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ નીટની પરીક્ષા આપે. ગુજરાતમાં 88,000 જેટલા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ ભવિષ્યમાં ડોક્ટર બનવાના સપના સાથે પરીક્ષા આપતા હોય છે, દોઢ દોઢ વર્ષ મહેનત કરતા હોય છે અને એવા સંજોગોની અંદર આવી ઘટનાઓ બને, આપણી સામે આવા કૌભાંડ સામે આવે, એ બાળકોમાં નિરાશા આવે છે. આવા લોકોને ટૂંકા રસ્તા અપનાવીને કામ કરનારા માફિયાઓ, એની સામે કડકમાં કડક પગલાં ભરાવે છે અને સરકારે પોતે સામે આવીને દાખલારૂપ સજા થાય તેવું કરવું જોઈએ, જેથી કરીને આવા કૌભાંડીઓને પૂરતી પ્રમાણમાં રોક લાગે, કૌભાંડ કરતા અટકે. નકર આપણે જોયું છે કે ભૂતકાળમાં સરકારી નોકરીઓના પેપર વારંવાર ફૂટ્યા અને સરકારે પગલાં ન લીધા, એટલે પેપર ફોડનાર માફિયાઓ બેફામ બનીને નાની નાની માછલીઓ પકડો, પણ મગરમચ્છો એ મજા કરે અને નાની માછલીઓ દેખાવ પૂરતી પકડી સરકારે જે નીતિ અપનાવી એના કારણે ગુજરાતમાં લાખો વિદ્યાર્થીઓ યુવાનોના ભવિષ્ય સાથે રમત રમાણી, ખોટા લોકો વ્યવસ્થામાં ઘૂસી ગયા. એ જ રીતે આ ભવિષ્યના જે ડોક્ટર તૈયાર કરવા માટેની નીટ માટેની પરીક્ષા છે, જે એમબીબીએસ સહિતના અભ્યાસક્રમ માટેની છે, તેમાં આ ગેરરીતિ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં. હું સરકારને પુનઃ આપના માધ્યમથી માંગ કરું છું કે બહુ લીપાથોપી થઈ, બહુ બધાને બચાવી લીધા, હવે તો માફી આપો. આપણા બાળકો છે, ભૂલકાઓ છે, જે ભવિષ્યના તબીબ થવાના છે, તે મહેનત કરનાર યુવાન વિદ્યાર્થીઓ માટે સરકાર આવા માફિયા ઉપર સકંજો કરશે બરાબરનો, તો જ આવા કૌભાંડીઓ અને કૌભાંડ થતા અટકશે અને તો જ ગુજરાતના વિદ્યાર્થીઓને ન્યાય મળશે.
જી ચોક્કસથી મનીષજી, અને કોંગ્રેસ શું કહેશે એની માટે, આવા વિદ્યાર્થીઓ માટે કેવી રીતે ઊભી રહેશે? અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો મનીષ દોશી કોંગ્રેસ પ્રવક્તા અમારી સાથે જોડાયા હતા. વિદ્યાર્થીઓને ચોરી કરાવવાનું જે કૌભાંડ ઝડપાયું છે તેને લઈને ખાસ કરીને અહીંયા મનીષ દોશી આપણી સાથે જોડાયા. તેમણે ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે, સમગ્ર એજ્યુકેશન સિસ્ટમ પર પ્રહારો કર્યા છે અને તેની સાથે જ જે પ્રકારે એક પછી એક જે પરીક્ષામાં કૌભાંડ સામે આવી રહ્યા છે તેને લઈને પણ તેમણે જે પ્રશ્નો ઊભા કર્યા છે, તે સાથે જ વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે પણ ચિંતા વ્યક્ત કરી છે. તો દાહોદ બુથ કેપ્ચરિંગ મુદ્દે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પરથમપુરા વિસ્તારમાં પુનઃ મતદાન થશે. બુથ કેપ્ચરિંગનો વિડીયો વાયરલ થયો હતો. તો દાહોદ બુથ કેપ્ચરિંગને લઈને મોટા સમાચાર અહીંયા સામે આવી રહ્યા છે. ત્યાં પરથમપુરા વિસ્તારમાં પુનઃ મતદાન થશે. બુથ કેપ્ચરિંગનો વિડીયો વાયરલ થયો હતો અને આ વિડીયો વાયરલ થયા બાદ જે મહત્વના સમાચારો અત્યારે સામે આવી રહ્યા છે કે ત્યાં પુનઃ મતદાન યોજાશે. દાહોદ બુથ કેપ્ચરિંગ મુદ્દે મોટા સમાચાર, જે વિડીયો ઘણા સમયથી સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, લોકો સુધી પહોંચી રહ્યો છે અને ત્યારબાદ ઘણા સવાલો મતદાન પ્રક્રિયાને લઈને ઉભા થઈ રહ્યા છે. ત્યારબાદ હવે મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ત્યાં પુનઃ મતદાન થશે. બુથ કેપ્ચરિંગનો વિડીયો જે રીતે વાયરલ થયો હતો, વિડીયો અત્યારે પણ આપ જોઈ શકો છો કે આજે વિડીયો લોકો સુધી પહોંચ્યો છે. ત્યારબાદ જે સમગ્ર સિસ્ટમ છે તેના પર ઘણા સવાલો ઉભા થઈ રહ્યા છે. દાહોદ બુથ કેપ્ચરિંગનો આ વિડીયો હતો જ્યાં જે વાયરલ થયો હતો ને ત્યારબાદ હવે આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પરથમપુરા વિસ્તારમાં પુનઃ મતદાન યોજાશે.
પુનઃ મતદાન અંદર આપી દીધું છે.
તો આજ અંગે વધુ વાત કરવા માટે અમારા સંવાદદાતા ઇન્દ્રવદન પંડ્યા આપણી સાથે ફરી જોડાયા છે. ઇન્દ્રવદન, ખાસ કરીને જે પ્રકારે મહત્વના મોટા સમાચાર સામે આવી રહ્યા છે, દાહોદ બૂથ કેપ્ચરિંગનો જે વિડીયો વાયરલ થયો હતો ત્યારબાદ હવે સમાચાર આવી રહ્યા છે, પરથમપુરા વિસ્તારમાં પુનઃ મતદાન થશે. શું છે સમગ્ર વિગત આપની પાસે?
જી ચોક્કસ પિનલ, વાત કરવામાં આવે તો જે 7 તારીખના રોજ જે દાહોદ લોકસભા બેઠકમાં આવતી સંતરામપુર વિધાનસભાના પ્રથમપુરા 220 નંબરના બૂથમાં બૂથ કેપ્ચરિંગનો વિડીયો છે તે વાયરલ થયો હતો. તેને લઈને ત્યારબાદ મીડિયામાં જે કવરેજ દેખાડવામાં આવ્યું તેને લઈને જે ચૂંટણી કમિશન છે તેમજ જિલ્લા વહીવટીતંત્ર છે તે હરકતમાં આવ્યું હતું. તેને લઈ તાત્કાલિક પોલીસ દ્વારા તે બંને ઈસમોની ધરપકડ કરી દેવામાં આવી હતી અને હાલ જે પ્રમાણે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે કે આવનારી 11 તારીખના રોજ ફરીથી 220 નંબરનું પ્રથમપુરાનું બૂથ છે તેનું મતદાન થશે.
જી ચોક્કસથી. તો હવે શું વિગત મળી રહી છે, ક્યારે ફરી આ પુનઃ મતદાન થઈ શકે છે, લોકો તેની માટે કેટલા તૈયાર અને લોકોમાં કેટલો રોષ જોવા મળ્યો છે?
જે ચોક્કસથી જે એક શરમજનક ઘટના પણ કહી શકાય છે, કારણ કે જે ગુજરાતમાં પણ યુપી બિહાર જેવી પરિસ્થિતિ આવનારા દિવસોમાં સર્જાય તેના એધાણ અત્યારથી જોવા મળતા હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. અને જિલ્લા કલેક્ટર દ્વારા પણ એ મૌખિક માહિતી આપવામાં આવી છે કે જે પોલિંગ બૂથનો જે સ્ટાફ હતો તેને સસ્પેન્ડ ના ઓર્ડર છે તે કરી દેવામાં આવશે.
જી, સમગ્ર વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો પરથમપુરા વિસ્તારમાં પુનઃ મતદાન થશે. બૂથ કેપ્ચરિંગનો વિડીયો જ્યારે વાયરલ થયો છે ત્યારે બાદ આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દાહોદ બૂથ કેપ્ચરિંગને લઈને આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ત્યાં ફરી એક વખત પુનઃ મતદાન કરાવવામાં આવશે.
શહેરમાં બિસ્માર રોડ રસ્તાને થતા અકસ્માત મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી. જે અરજીમાં નારોલ સર્કલથી વિશાલા સુધી અને સરખેજ જુહાપુરા સુધીના રોડ બિસ્માર અવસ્થામાં હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. તો તેની સાથે જ અરજીમાં છેલ્લા 3 વર્ષમાં 32થી પણ વધુ લોકોના અકસ્માતમાં મોત અને 50થી પણ વધારે અકસ્માતમાં ઈજાઓ થવાની રજૂઆત કરવામાં આવી હતી. તો આ બાબતે અંગે એએમસી અને હાઈવે ઓથોરિટીને અનેક વાર રજૂઆત કરી, પરંતુ કોઈ કામ નથી થવા હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. રોડ રસ્તાના સમારકામનો અભાવ, સર્વિસ રોડ એ સાથે જ બિસ્માર અવસ્થામાં ઉપરાંત સ્પીડ બ્રેકર પર કોઈ સાઇન પટ્ટા ન હોવાથી અકસ્માત થયાની રજૂઆત પણ કરાઈ છે. જીપીએમસી એક્ટ મુજબ રોડનું સમારકામ કરવાની એએમસી અને હાઈવે ઓથોરિટી અને ટ્રાફિક વિભાગની જવાબદારી છે, જેને લઈને હાઈકોર્ટે એએમસી, નેશનલ હાઈવે ઓથોરિટી અને ટ્રાફિક વિભાગને નોટિસ ઇસ્યુ કરી છે. આ અંતર્ગત વધુ સુનાવણી આગામી દિવસોમાં હાથ ધરાશે. હાલ સમાચારોમાં બસ આટલું જ અને સમાચારોના અંતે ફરી એક વખત નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
ધોરણ 12માં સાયન્સનું 82.45 અને સામાન્ય પ્રવાહનું 91.93% પરિણામ. 328 વિદ્યાર્થીઓ A1 તો 1844એ A2 grade મેળવ્યો. સુરતમાં ટેક્સટાઇલ કિંગ ઐશ્વર્યા ગ્રુપ પર આઈટીની રેડ, એક સાથે 12 સ્થળો પર સર્ચ ઓપરેશન હાથ ધરાયું. રૂપિયા 10 લાખમાં નીટની પરીક્ષામાં ચોરી કૌભાંડ સામે આવતા ચકચાર. પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટની વોટ્સએપ ચેટથી રાઝ ખુલ્યો. ઇફકોની ચૂંટણીમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ. કુલ 182માંથી 180 વોટ પડ્યા. સાંજે 4:30 કલાકે મતગણતરી. ગરમીને લઈને હવામાન વિભાગની આગાહી. આગામી 3 દિવસ રાજ્યમાં પડશે આકરી ગરમી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.